આ સમાજના આગેવાન પોતાના સ્વાર્થ માટે આગેવાની કરે છે. આ માત્ર ભાવનગર મુસ્લિમ સમાજના આગેવાનો માટેના શબ્દો છે મારા, કે ભાવનગર મુસ્લિમ સમાજના આગેવાનો એટલા બધા ડઠ્ઠર છે, એટલા બધા ડઠ્ઠર થઈ ગયા છે. તું ઇધર ઉધર કી બાત મત કર, એ બતા કાફલા લૂંટા કેસે, મુઝે રાહગીરો સે ગિલા નહીં, તેરી રહેબરી કા સવાલ હૈ.
છેલ્લા સમયથી તમે વોટ્સઅપની અંદર એક ગ્રુપ ચાલે છે, નીડર વહી લીડર, એની અંદર તમે ઘણી મુસ્લિમ સમાજને લઈને ટિપ્પણીઓ કરતા હોય છે, મુસ્લિમ સમાજને ટોકતા હોય છે, મુસ્લિમ સમાજને કંઈક સારા વિચારો આપતા હોય છે, મુસ્લિમ સમાજને કંઈક એજ્યુકેશન લેવલે કંઈક બોલતા હોય છો તમે. પણ એની અંદર ઘણા બધા સભ્યો છે, પણ વધારેમાં વધારે તમારી કોમેન્ટો હોય છે, વધારેમાં વધારે તમારા વોઇસ ઓવર આવતા હોય છે. તો આ સમગ્ર મામલો શું છે, શું કામ તમે આ બધું બોલો છો?
ભાવનગર મુસ્લિમ સમાજની આગેવાનોની જે નબળાઈ છે, હું મુસ્લિમ સમાજના આગેવાનો માટે જ બોલું છું ખાલી, કે ભાવનગરના મુસ્લિમ સમાજ ખરેખર આગેવાન કોને કહેવાય? આગેવાન છે ને એ પોતાની તન મન ધનથી સમાજને ડેવલપ કરવા, સમાજને ડેવલપ કરવાનું એક નીતિ હોવી જોઈએ. સમાજ માટે એજ્યુકેશન લેવલે સમાજની અંદર દવાખાના, હોસ્પિટલ, દવાખાના હોવા જોઈએ. એવી જ રીતે કે સમાજને આપણે છોકરા છોકરાઓ જે બહારથી ભણતા હોય, આવતા હોય, તો એની માટે હોસ્ટેલની વ્યવસ્થા કરવી. આપણા સમાજની મા બેન દીકરીઓ જે પારકા ઘરના કામ કરતા હોય, ઘણા ઘર એવા છે જે ભૂખ્યા રહેતા હોય, તો એની માટે ગૃહ ઉદ્યોગ કરવા આ સમાજના આગેવાનોની ફરજમાં આવે છે. આ સમાજના આગેવાન પોતાના સ્વાર્થ માટે આગેવાની કરે છે. આ માત્ર ભાવનગર મુસ્લિમ સમાજના આગેવાનો માટેના શબ્દો છે મારા, બરોબર? કે ભાવનગર મુસ્લિમ સમાજના આગેવાનો એટલા બધા ડઠ્ઠર છે, એટલા બધા ડઠ્ઠર થઈ ગયા છે કે એને સમાજની કાંઈ પડી નથી, બરોબર? બાકી અમદાવાદ, બરોડા, સુરત, તમે ગમે એ જિલ્લામાં વયા જાઓ ગુજરાતના, ત્યાંનો મુસ્લિમ સમાજ પાસે છે કે હોસ્પિટલો છે, દવાખાના છે, એમ્બ્યુલન્સ વ્યવસ્થા છે, ગૃહ ઉદ્યોગ છે, બેરોજગારોને રોજી કેમ્પ રોજી આપવી એની વ્યવસ્થાઓ છે. તો ભાવનગર મુસ્લિમ સમાજ ક્યારેય કાંઈ આવી કોઈ કાર્યવાહી કરતું નથી. આ સારા કામમાં કોઈને રસ નથી. ભાવનગરના મુસ્લિમ સમાજના આગેવાનો માત્ર ને માત્ર એકબીજાના ટાટિયા ખેંચવા, એકબીજાનો વિરોધ કરવો, આ સિવાય ભાવનગરના આગેવાનોને બીજું કાંઈ આવડતું નથી. પોતાના સ્વાર્થ માટે, પોતાના હોદ્દા માટેની લડાઈ લડે છે. આ હેતુથી હું ગ્રુપની અંદર વારંવાર મુસ્લિમ સમાજને હું એવી અપીલ કરું કે તમે જાગો તો જ આ આગેવાનોની આંખો ખુલશે. એ એ માટે હું આ બધું બોલતો હોઉં છું.
ફિરોજભાઈ, હવે જયારે વાત કરીએ, તમે આટલું બધું કીધું, તો છેલ્લા પાંચ વર્ષમાં આગેવાનોએ કઈ કામ જ નથી કર્યા, તમારું કેવું એવું છે?
ભાવનગરની અંદર હું પાંચ વર્ષની તો તમે વાત કરો છો, પણ હું તમને એમ કહું કે પચીસ વર્ષથી હું જોઉં છું ભાવનગર મુસ્લિમ સમાજનું કોઈ હોસ્પિટલ તમે જોયું છે? એમ્બ્યુલન્સ વ્યવસ્થા કોઈ ઘાંચી સમાજ એક છે ભાવનગરમાં કે એની પાસે એમ્બ્યુલન્સ વ્યવસ્થા છે? બાકી તમે કોઈ જગ્યાએ કોઈ સમાજ પાસે કે મુસ્લિમ સમાજ કસબા અંજુમન ઇસ્લામ એમની પાસે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી હોય, કોઈ કમિટી એવી હોય કે ભાઈ સલાહકાર કમિટી હોવી જોઈએ, સંસ્થા એક મોટી સંસ્થા હોય જેને કહેવાય કસબા અંજુમન ઇસ્લામ, પછી મેમણ મોટી જમાત, તો આ બધી સંસ્થા ભાવનગરની મોટી સંસ્થાઓ છે, તો એણે સમાજ માટે શું કર્યું? હું મારી ખાલી એક જ અપીલ હોય છે કે સમાજ માટે તમે શું કરો છો? તમે કોઈ કમિટી એવી બનાવો, સલાહકાર કમિટી બનાવો, વકીલ કમિટી બનાવો કે સમાજનો કાર્ય એવો પ્રશ્ન આવ્યો હોય તો તમે લીગલ કમિટી જેને કહેવાય કે લીગલ કમિટી કાંઈક લીગલી કાર્યવાહી કરે, એક્શન લે, બરોબર? એવું કોઈ પણ પ્રકારનું આયોજન મુસ્લિમ સમાજ પાસે છે જ નહીં. તમે જોયું હોય દસ વર્ષ પચીસ વર્ષમાં તો મને કહો કાર્ય કારીગર કામગીરી શું શું કરે છે કામગીરી? કોઈ પણ આગેવાન, હું કોઈ એક આગેવાનનું નથી કહેતો, ભાવનગરના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોને કહું છું, રાજકીય આગેવાન, સામાજિક આગેવાન કે મુસ્લિમ સમાજના આગેવાનો, કોઈ પોતાના સ્વાર્થ સિવાય કોઈ કાર્યવાહી કરતું, કોઈ કાર્ય કરતું નથી સારા સમાજના કાર્યો.
કામગીરીમાં તો આપણે સમાજ
હું તો એમ કહું છું કે હવે સમાજને જાગવું જોઈએ, આ સમાજને આગેવાનોને કહેવું જોઈએ કે ભાઈ સમાજના બેરોજગારોને રોજી માટેની કાંઈ વ્યવસ્થા કરો, બરોબર છે? તમે આપણી મુસ્લિમ જે બૈરાઓ છે, બેનું દીકરીઓ છે, તો એની માટે તમે ગૃહ ઉદ્યોગની પ્રયત્ન કરો, સમૂહ લગ્ન કમિટી બનાવો, તો તમે સમૂહ લગ્ન કરાવડાવો. અત્યારે આર્થિક પરિસ્થિતિ મુસલમાનોની ફૂલ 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 ખરાબ છે, તો એની માટે તમે કાંઈક ગંભીરતાથી નિર્ણય લ્યો, એક થાવ. મેં એક સ્નેહ મિલન એના માટે રાખવાનો પ્રોગ્રામ કર્યો કે ભાઈ એક સ્નેહ મિલન કરીએ, મુસ્લિમ સમાજના આગેવાનો બધા જે એકબીજાના ટાટિયા ખેંચે છે એ બંધ થાય, એકબીજાનો વિરોધ કરતા બંધ થાય, મુસ્લિમ સમાજના સારા કાર્યો કરતા હોય તો એને સહકાર આપે અને ન આપે તો એક વાર શાંતિથી બેઠે, સારા કાર્યોમાં કોઈ રોડા ન નાખવા જોઈએ. આ બધા પ્રયત્નો કરું છું, રિસ્પોન્સ નથી, રિસ્પોન્સ નથી, પણ મહેનત તો મારી ચાલુ જ છે, ઇન્શાઅલ્લાહ કરી છે તે. પણ આ સમાજના આગેવાનો જો હવે નહીં જાગે તો આ સમાજની પરિસ્થિતિ આગળના દિવસોમાં બહુ ભયંકર ખરાબ છે.
અને ફિરોજભાઈ, આપણે વાત કરીએ કે સમાજ તો વિકાસના કામ વિકાસ કંઈક કર્યો છે એવું લાગે છે. ઘણા લોકો બધા આપણે જોઈએ છીએ હાલમાં બધા લોકો હોય છે વ્યવસ્થિત, ઘણા શીપ બ્રેકરો છે, ડોક્ટરો છે, વકીલો છે, ઘણા બધા છે, બધા.
એને વિકાસનો પર્સનલ કર્યો છે, એના બાપે પૈસા લઈને વકીલ બનાવ્યો છે, એના બાપે ડોક્ટર બનાવ્યો છે. આપણા સમાજમાં ડોક્ટર હોય છે, આપણા સમાજની અંદર વકીલો છે, વેલ એજ્યુકેટેડ લોકો છે, ઓફિસરો છે, નથી એવું કઈ કહેતા જ નથી કે, પણ જે માણસનો છોકરો એક બાપ મજૂરી કરતો હોય અથવા રિક્ષા લાવતો હોય, ગેરેજ હલાવતો હોય, અત્યારે મુસ્લિમ સમાજમાં મોસ્ટ ઓફ તો આ જ છે ને બધા ગેરેજ વાળા, રિક્ષાવાળા.
એટલે તમે સામાજિક વિકાસ માંગો છો, બધા એનો આખો સમાજ વિકાસ થવો જોઈએ.
હા, જેની પાસે રૂપિયા છે, જેની પાસે રૂપિયા છે એ બધું કરી શકે છે ભાઈ.
હમ
પણ જે છોકરાઓ ટેલેન્ટેડ છે, જે છોકરાઓ ટેલેન્ટેડ છે ભણવામાં, એને આગળ જવું છે, આગળ આવવું છે, પણ એ છોકરા માટે કોઈ વ્યવસ્થા ખરી કે એના પપ્પા, એના ફાધર મજૂરી કરે છે, આગળ ભણાવીએ કે એની કેપેસિટી નથી, તો એની માટે કોઈ વ્યવસ્થા સમાજે કરેલી ખરી? એવું છે કાંઈ?
એવું નથી. તો હકીકતમાં અત્યારે હવે તમે શું માનો છો કે આગેવાનીમાં યુવાઓ આવવા જોઈએ, એજ્યુકેટેડ આવવા જોઈએ, કે કઈ રીતની આગેવાની થવી જોઈએ?
જરૂર બધાની પડે, વેલ એજ્યુકેટેડ લોકોની તે સમાજની આગેવાનીમાં જરૂર પડે, યંગની પડે અને બુઝુર્ગોની પડે, જરૂર બધાની પડે. પણ આવવા એવા જ જોવે જે મુસ્લિમ સમાજની લાગણી ધરાવતા હોય, મુસ્લિમ સમાજ એને ઓળખતો હોય, એ મુસ્લિમ સમાજને ઓળખતો હોય, એવી વ્યક્તિ આગેવાનીમાં જ્યારે આવે તો ફેર પડે. આ તો સ્વાર્થથી પોતાના નામ હાટું, પોતાના કામ હાટું હર એક સમાજ, કસ્બા અંજુમન ઇસ્લામની અંદર બત્રીસ જમાત આવે છે, અત્યારે અઠ્યાવીસ છે, પણ બત્રીસ જમાતમાંથી તમે કહો એના સમાજના લોકો ચાર જણા, બે જણા જે રૂલ્સ પ્રમાણે મોકલતા હોય એ રીતે મોકલી જ દેશ, ગમે એને મન ફાવે એમ કે જાઓ કસબામાં મતદાન કરીને ઘર ભેગા થઈ જાઓ. કસબાની અંદરના જે ચુમ્મોતેર સભ્યો આવતા હોય તો ચુમ્મોતેર ચુમ્મોતેર કામ કરતા હોય એવું મેં નથી જોયું.
અને ફિરોજભાઈ, હવે હાલમાં તમે વિકાસ માંગો છો ભાવનગર મુસ્લિમ સમાજનો, કઈ રીતનો વિકાસ કરવો છે તમારે? કઈ રીતે તમે બીજા અત્યારે તમને હજારો લોકો ગુજરાતના મુસ્લિમ સમાજ, તમામ લોકો, તમામ સમાજના લોકો જોવે છે, શું કહેવા માંગશો તમે કે કઈ રીતનો આજના સમયમાં જ્યારે લોકો ચાંદ સુધી પહોંચી ગયા છે, બરાબર છે, તો અત્યારે સમાજમાં કેવો વિકાસ હોવો જોઈએ?
બસ પહેલી અપીલ તો ભાવનગરના મુસ્લિમ સમાજના, મેં પહેલા બોલ્યો એમ કે મુસ્લિમ સમાજના આગેવાન, રાજકીય મુસ્લિમ સમાજના આગેવાન અને સામાજિક મુસ્લિમ સમાજના આગેવાન એકબીજાના ટાટિયા ખેંચતા બંધ થશે, એકબીજાનો વિરોધ કરવાનો બંધ કરશે. પછી એને આ સમાજની અંદર ધ્યાન આપવું જોઈએ કે આ જે અત્યારનો માહોલ, એક નાનો એવો દાખલો તમને દઉં, અકવાડાનો મદ્રેસો જે તોડ્યો, ડિમોલેશન થયું, તો ત્યાંના ડિમોલેશનમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ એવો રદિયો પણ નથી આપ્યો કે આ બિનકાયદેસર નથી, આ કાયદેસર જગ્યા છે, ગવર્મેન્ટને જરૂર છે ને ગવર્મેન્ટને લીધી છે. એટલું બોલતા મુસ્લિમ સમાજના આગેવાનોને તકલીફ પડે છે.
હવે ડોનભાઈ, આજના યુવાનોને એને શું કહેવા માંગશો? આપણી યુવતીઓને, યુવાનોને શું કહેવા માંગશો?
દીન અને દુનિયાની તાલીમ, આપણા નવયુવાનોને એટલું દીન દુનિયાની તાલીમ. બીજું, અત્યારે આપણા યુવાનો ને ખાસ કરીને કહેવાનું છે કે જે અત્યારે નશામાં, નશાની અંદર ખૂબ ચડ્યા છે, એમાં સિરપ આવે છે, કાંઈક કોરેક્સ સિરપ છે, આ છે, એ બધી સિરપ ઉપર જે ચડીએ છે આ મુસ્લિમ સમાજના છોકરાઓ, તો બને ત્યાં સુધી એની માટે એક વ્યવસ્થા, નશા મુક્તિ અભિયાન માટે એક વ્યવસ્થા મુસ્લિમ સમાજના આગેવાનોએ કરવી જોઈએ. આ દૂષણ સમાજને ખોખલો કરે છે નશાનું, તો એની માટે એક તે કાંઈક કમિટી બનાવી અને એની માટે એક ખાસમાં ખાસ પહેલું કાર્ય કરવાની જરૂર છે કે આપણા નવયુવાનોને નશા મુક્ત કરવા જરૂરી છે અત્યારે.
હવે ભાવનગરની અંદર તમારું નામ શું, તમારો હોદ્દો કઈ પણ એનજીઓમાં કે કોઈ પણ રીતે હોય ને શું કાર્ય તમે કરો છો અને આપનો મોબાઈલ નંબર?
હું ભાવનગરમાં, મારું નામ ફિરોજભાઈ પરમાર છે, ફિરોજભાઈ મનસુરભાઈ પરમાર ઉર્ફે ડોનભાઈ છે. મારી પાસે કોઈ સમાજનો હોદ્દો છે નહીં ને મારે કોઈ સમાજનો હોદ્દો જોતો નથી. હું રાજકીય હોદ્દામાં છું નહીં ને મારે જવું નથી રાજકારણમાં. હું ફ્રેન્ડ્સ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડેન્ટ છું. બસ, આ હોદ્દો.